નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
diyodar ના ગોલવી નવા પ્રાથમિક શાળાને ગામ લોકોને તાળાબંધી કરી અને શિક્ષકની અચાનક બદલી થતાં ગામ લોકો થયા નારાજ. શિક્ષક દુધારસિંહ ચૌહાણની સુઈગામના ધનાણા ગામે બદલી થતાં ગ્રામજનોમાં રોષ ફેલાયો છે. બદલી નહીં રોકાય તો ઉગ્ર આંદોલન કરવાની પણ ગ્રામજનોની ચીમકી. શિક્ષક બે હજાર સત્તરથી ગોલવી નવા પ્રાથમિક શાળામાં ફરજ બજાવતા હતા. deesa ના પમરુ ગામે પ્રાથમિક શાળામાં છેલ્લા છ માસથી આચાર્યની જગ્યા ખાલી છે. ગામ લોકોની સતત શિક્ષણ વિભાગને રજૂઆત છતાં આચાર્યની જગ્યા ન ભરાતા આજે ગામ લોકોએ ભેગા મળી શિક્ષકો બાળકોને બહાર લાવી શાળાને લોક મારી અને શિક્ષણ વિભાગની આંખ ખોલવાનો પ્રયત્ન કર્યો હતો. આચાર્ય વિના શાળા અને શિક્ષણનું મેનેજમેન્ટ બગડતું હોવાનો તર્ક આપી શાળાના ગેટે ગામ લોકોએ તાળા માર્યા હતા અને ચીમકી ઉચ્ચારી જણાવ્યું કે જ્યાં સુધી કાયમી આચાર્ય ન આવે ત્યાં સુધી ગેટ પર તાળા રહેશે. એક બાજુ પરીક્ષા નજીક છે અને બીજી બાજુ તાળાબંધી થતાં શિક્ષક વિભાગ જગતની વરવી વાસ્તવિકતા સામે આવી છે. ત્યારે શિક્ષણ વિભાગ ક્યારે નિદ્રામાંથી જાગી અને શાળાને આચાર્ય આપે છે કે પછી હજુ તાળા એમના એમ લાગેલા રહેશે એ કહેવું મુશ્કેલ છે. banaskantha ના palanpur નજીક હેબતપુર પાટિયા પાસે આવેલી ઉમા પેપર પ્રોડક્ટ્સ નામની ફેક્ટરીમાં આગ લાગી હતી. આ ઘટનામાં કોઈ જાનહાનિ થઈ નથી, કારણ કે ફેક્ટરીમાં કામ કરતા દસથી વધુ લોકો સમયસર બહાર નીકળી ગયા હતા. પ્રાથમિક માહિતી અનુસાર ફેક્ટરીમાં કાગળના ગ્લાસ સહિતની ચીજવસ્તુઓ બનાવવાની કામગીરી ચાલી રહી હતી. આગ લાગવાનું પ્રાથમિક કારણ શોર્ટ સર્કિટ હોવાનું અનુમાન લગાવાયું છે. આગને કારણે ફેક્ટરીમાં મોટા પાયે નુકસાન થયાની આશંકા વ્યક્ત કરાઈ છે.
Simco Sunlight Paints, Simco Sunlight Paints. Kavin સાફ્ટર મશીનથી કલર બનાવનાર નવીન ઘરને સુશોભિત કરવા એકવાર અવશ્ય મુલાકાત લો. Simco Sunlight Paints, Simco Sunlight Paints.
Ambaji Danta માર્ગ પર આવેલી ત્રિશુલિયા ઘાટીમાં એક માર્બલ પાવડર ભરેલા ટ્રેલરમાં બ્રેક ફેલ થતાં અકસ્માત સર્જાયો હતો. આ ઘટના હનુમાનજી મંદિર નજીક બની હતી, જેમાં ટ્રેલર રોડ પર નીચે ઉતરી સેફ્ટી વોલ સાથે અથડાઈ ગયું હતું. અકસ્માતમાં ટ્રેલરના ડ્રાઈવરને ઈજાઓ થતાં તેને તત્કાલિક દાંતા સિવિલ હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યો હતો. સદનસીબે આ અકસ્માતમાં કોઈ મોટી જાનહાનિ ટળી હતી. ઘટનાની જાણ થતાં જ આસપાસના લોકોના ટોળા ઘટના સ્થળે ઉમટી પડ્યા હતા. ત્રિશુલિયા ઘાટી પર અવારનવાર અકસ્માતો થતા રહે છે, જે ચિંતાનો વિષય બન્યો છે. સ્થાનિક લોકો દ્વારા તંત્ર સમક્ષ ઘાટી પરના બમ્પ દૂર કરવાની અથવા તો ઘટાડવાની માંગ કરવામાં આવી છે. તેમનું કહેવું છે કે ઘાટી પર વધુ પડતા બમ્પ હોવાને કારણે વાહનોના બ્રેક ફેલ થવાની ઘટનાઓ સામે આવે છે.
patan જિલ્લામાં શિયાળુ વાવણીની સિઝન શરૂ થઈ ગઈ છે, ત્યારે ખેડૂતોને કપાસ અને એરંડાના પાક માટે યુરિયા ખાતરની તત્કાલિક જરૂરિયાત ઊભી થઈ છે. જો કે જિલ્લામાં યુરિયા ખાતરની અછતને કારણે ખેડૂતોને મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. આજે patan જિલ્લા સહકારી ખરીદ અને વેચાણ સંઘમાં યુરિયા ખાતરનો જથ્થો આવતા જ ખેડૂતો સવારથી જ ખાતર મેળવવા માટે લાંબી કતારોમાં ઊભા રહ્યા હતા. banaskantha જિલ્લાના palanpur તાલુકાના ત્રિસાણિયા ગામના ખેડૂત બેચરભાઈ પટેલે પ્રાકૃતિક ખેતી અપનાવી આત્મનિર્ભરતા હાંસલ કરી છે. તેમણે ચાલુ વર્ષે પોતાના ખેતરમાં રૂપિયા તેત્રીસ હજાર ખર્ચ સામે રૂપિયા એક લાખ તેર હજારનો ચોખ્ખો નફો મેળવ્યો અને ખેડૂતો માટે પ્રેરણા પૂરી પાડી છે. બેચરભાઈ છેલ્લા ચાર વર્ષથી દેશી ગાય આધારિત પ્રાકૃતિક કૃષિ અપનાવી રહ્યા છે. તેમને દેશી ગાય નિભાવ ખર્ચ યોજના હેઠળ સરકાર તરફથી સહાય પણ મળી છે. રાજ્ય સરકાર પ્રાકૃતિક કૃષિને વેગ આપવા માટે વિવિધ પ્રયાસો કરી રહી છે, જેના પરિણામે અનેક ખેડૂતો આ પદ્ધતિ તરફ આગળ વધ્યા છે. દિવાળી પહેલા જ સુરતમાં સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ એ મોટી કાર્યવાહી કરીને નકલી ઘી બનાવતી ત્રણ ફેક્ટરીનો પર્દાફાશ કર્યો છે. અમરોલી અને કોસાડ વિસ્તારમાં આવેલી ત્રણ જુદી જુદી ડુપ્લિકેટ ઘી બનાવતી ફેક્ટરી અને એના ગોડાઉનો પર એસઓજીની ટીમે મોટા દરોડા પાડ્યા હતા. સ્પેશિયલ ઓપરેશને ગ્રુપે પાર પાડેલા આ કૌભાંડમાં એક પોઈન્ટ પાંચ કરોડનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. આ સાથે જ એસઓજીએ ચાર આરોપીને પણ ઝડપી પાડ્યા છે. હાલ આ મામલે અમરોલી પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરવામાં આવ્યો છે. બે વર્ષથી આ કારખાનું ચાલતું હોવાનું જાણવા મળ્યું છે.
આપ આવો આજે diyodar માં બનાસ ડેરી સંચાલિત ઉમંગ મોલમાં, જ્યાં આપને મળશે બનાસ ઘી, બનાસની ચા, નવરસ તેલ સહિતની જીવન જરૂરિયાત તેમજ કરિયાણું તથા કોસ્મેટિક ચીજ વસ્તુઓ તેમજ પશુઆહાર સામગ્રી મળશે વ્યાજબી દરે. આજે સંપર્ક કરો ઉમંગ મોલ, khimana bhabhar હાઈવે, તિરુપતિ સોસાયટીની સામે, બ્રિજના છેડે. આજે સંપર્ક કરો ચોરાણું બસો છોતેર પિસ્તાળીસ એકસો ત્રેવીસ.
અરબ સાગરમાં સર્જાયેલું શક્તિ વાવાઝોડું વધુ મજબૂત બન્યું છે અને હવામાનની આગાહી મુજબ પાંચ ઓક્ટોબર સુધીમાં તે ચક્રવાતી તોફાનમાં બદલાશે. આ વાવાઝોડું છ ઓક્ટોબરે યુટર્ન લઈ ગુજરાત તરફ વળશે એવી સંભાવના દર્શાવવામાં આવી રહી છે. જો કે તેની અસર રાજ્ય પર નહિવત રહેશે. હાલ જૂનાગઢ જિલ્લાના માંગરોળ બંદર પર ત્રણ નંબરનું સિગ્નલ લગાવી દેવામાં આવ્યું છે, જે હળવું સંકટ અને ખરાબ હવામાનની ચેતવણી આપે છે. માછીમારોને આગામી પાંચ દિવસ દરિયામાં ન જવાની કડક અપીલ કરવામાં આવી છે અને તંત્ર એલર્ટ મોડ પર છે.